મમ્મી હું પરણી ગયો તો મારામાં કેમ બદલાવ કંઈ આવ્યો એવો એમ કંઈ ખરો?
ઘણો સુધરી ગયો.
કામ સુધરી ગયો?
હા, ઘણો દેખાય.
કાં?
મને ઢોર પાવા લાગે. પેલા તો ઢોર પાવા ન લાગતો.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધાય ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે દસ જેવો ને હે ને આપણે જવાનું છે જમવા. જમવા જવાનું છે ને બધું કામ પણ કરવાનું છે, કેમ કે આપણે ઘરના ટૂંકમાં હે, ગમે જ્યાં ઘરનું હોય ત્યાં બધું આપણે કામે કરવાનું હોય. હાલો તો છે ને હવે આપણે ગામમાં જઈએ અને ત્યાં જઈને આપણે મળીએ. તો મહેમાન થઈને આવ્યો અને બનાવું દૂધ પાક આપણા કરશન મામા ત્યાં. અમે જમી લીધું, હવે ગામમાંથી જમીને પાછા આપણા ઘરે જઈએ. હવે આપણું ઘર છે ને આગળ આવી ગયું, અડધે ભૂગી ગયા. નજારો કેમ છે બાકી અમારા ઘર બાજુનો? નારળિયું ને અહીંયા બાજરા વિભાગ, અહીંયા આપણે હાયાબુસા હાલે ત્રીસ ઉપર. આપણું ઘર જો હમું આ વડલો દેખાય, અહીંયા આપણું ઘર આવી ગયું. ટાઈમ થઈ ગયો છે સાડા ત્રણ જેવું અને હે ને ઉજાગરો ને બધું છે ને લગ્ન કર્યા ને હાવ ભારે લાગી ગયું, ઘરું દુખે, તાવ જેવું આવી ગયું. ને એ દિન ગાડી જો આપણે જેમ તેમ એમને એમ પડી, અડધો શણગાર કાઢી લીધો ને બાકી ઝીણા મોટું છે ને બધું રહેવા દીધું, કારણ કે બધી કંઈ વસ્તુ ઉપયોગ ન હોય તો એમને એમ પડી રહી. હે થાકડો લાગ્યો એકદમ ફૂલ, કેમ કે પાંચ છ દિવસ આપણે ઠારમાં સતત રહ્યા ને એટલે હાવ ગરું પકડાઈ ગયું ને હે ને આમ ટૂંકમાં શક્તિ નથી, એમ એમ થાય કે હુતા જ રહી એવું છે બધી. અને કપડાં ઝાઝા ધોવાની છે તો બાયું છે ને દી આખો કપડાં ધોય, કારણ કે પાંચ દિવસ સુધી કપડાં આપણે કાયમ જોડી પહેરી હોય તો ઘરમાં ત્રણ ચાર જણા હોય એટલે પંદર વીસ જોડું પડ્યું ધોવાની, તો બાયું છે ને કપડાં ધોઈએ અમે કાયમ. બાકી જો અહીંયા આપણી બે પાડિયું છે એ જો અહીંયા બાંધ્યું. હા, ઘણા ભાઈની કોમેન્ટ હોય કે ભાઈ આ પાડી અમને દો ને, ભાઈ આ પાડી અમારે અહીંયા રાખવાની છે, તો એ બે પાડી રાખવાની છે. હાલો તો મમ્મી છે ને બરાબર ભેહું દોઈ ને દોઈ હું ભેહું પાઈને ત્યાં જાય. જોઈ લો આ ભેં દોરા જો કાઢે હતી કેમ મેં એની બે ઝાપટું માર લીધું હોય. હે હા શું કા હવે હેરાસ કરે તારી
લે એવું નથી ગાંજા કરે.
પાણી એકચ્યુઅલીમાં શેષ ખારું લાગે ને ત્યાં ક્યાં કરે.
નહીં તો મીઠું પાણી ભરો.
હવે મીઠું પાણી ભરવું જોઈએ,
હે
નથી પીવું જવા દે ને ભાઈ.
હાલો એ પીહે કાઢ.
અમે સમૂહ લગ્ન કેવા ભારી લાગ્યા, તું તો ક્યાં ઓછી હતી, અમને તો હાવ શરીર આખું પકડાઈ ગયું હાવ થોડી થોડીને,
હું તો હું તો જમવા તો જમવા જ નથી ગઈ.
જમવા જ નથી ગઈ મમ્મી તો. લે ઘરે કેમ કે આપણે કમલબેનને છોકરી છે ને નાની છે ને તેને હાસવતી હોય ને એટલે, બાકી તો તરત પૂકી જાત.
તો આખા ગામને મોજ પૂગતી.
હા
લાખા તો કોકોરે મજા.
શું હાલે બાકી સારું ને લેખીમાં? કેમ છે મારી મમ્મીને ઉત્સાહી જોજે ને
હા, એ હેઠા હોય ઘરડા નો થાય તો એ ઉષા બહુ લાંબા હોય ને વેલા ઘોડા થાય તો
એવું હોય? વાહ ભાઈ વાહ, એવું હોય, કંઈ વાંધો નહીં. હાલો તો મમ્મી છે ને ભેહું પાઈ લીધી અને હે ને અમે તો અંદર બાંધવાનું થાય મોડીકથી. અમે હે આટા ફેરા કરું, ગમે હાથમાં છે ને વ્લોગ બનાવી લઈ. હાલો તમે આગળ ક્યાંક જઈએ, કોકને ગોચીએ. હું શું કહું એકચ્યુઅલીમાં કે સમૂહ લગ્ન પૂરા થઈ ગયા હે, પછી કેટલાક જોડું કપડાં ધોયા?
દહ તો હમ.
દસ જોડી. દસ હજાર કે પંદર વીસ છે, કાકાની, મારી, ભાઈની.
એ ભાઈ એક નો હોય ને બધા.
હા તો આ કેટલા છે આજના? એક બે ત્રણ ચાર પાંચ જોડી તો આજનું જ છે.
આ એક જણાનું છે.
એક જણાનું પાંચ, મારી પાંચ, પપ્પાની પાંચ, પંદર. બિચારી કામ જોતો મોટે સામે જોતો સામે જોતો
ક્યાં યાર, એમાં એના જેવું જ નથી કે.
એ કે હેરા જેવું રહ્યું જ નથી એકચ્યુઅલીમાં. કે બિચારી ખાવ દુઃખી થઈ ગઈ અહીંયા આવીને, અહીંયા આવીને હાવ દુઃખી થઈ ગઈ. અહીંયા કે બાપા અહીંયા તો કેમ પચાસ પગારીનો હતો ને અહીંયા આવીને કેમ ટેન્શનમાં ઉતરી ગઈ, એવું બિચારીને દુઃખ થઈ ગયું. કંઈ વાંધો નહીં, ભેલી છું હોય. એકચ્યુઅલી આપણી કોમલબેન છે ને એની છોકરીનું નામ આપણે રાખ્યું મીરા. મીરા રાખ્યું તો અમે દી આપણને ભજન સંભળાવે. જો ટૂંકમાં આપણે મહારાષ્ટ્રનું જે ગીત હતું ને આપણી કોમલબેન છે ને એને સંભળાવે દરરોજ. એક વસ્તુ હારામાં હારી કહેવાય મને લાગે ત્યાં સુધી, કેમ કે છે ને આપણા એ આહિર સમાજનો હારામાં હારું ટૂંકમાં ગૌરવ લીધા જેવું ગીત અને કામ આપણે હારામાં હારું થઈ ગયું. તો એ દરરોજ નાને છે ને ગીત સંભળાવીએ આપણે. આ ટમેટાને જોયું, ટમેટું, એનું નામ છે મીરા, ક્યુટ બેબી, અમારી કોમલબેનનું. જો એના જેવું જ છે. મારા લગ્ન થયા ને એના મહિના થઈ ગયા છે આઠ. મમ્મી પાછા બે ઠેકાણે જમવા જવાનું છે મારે.
હવે કાંઈ હાલતું,
જો આજે અત્યારે હે અહીંયા આઠ વાગે જવાનું છે, અહીંયા અમારા હગા છે ત્યાં આઠ વાગે આજે જમવાનું છે, કાલે પાછું જવાનું છે, પાછું બીજા ઠેકાણે ટૂંકમાં બાજુમાં, તો બે ઠેકાણે તો થઈ ગયું.
હવે કાંઈ બી હાલતું જ એટલે કાંઈ તારે હાલતું જ રહે.
હવે હાલતું જ રહે.
કા કે તેદી ભાઈ તું એકલો પરણ્યો હતો એટલે એક હાટું થઈને
તો અહીં હું એકચ્યુઅલીમાં એક હું તો કેમ રાજાની ગોરી પૈણો તો ઉનાળામાં બપોર વસારી હે.
એકલો પરણ્યો હતો એટલે કઈ એક હાટું એક હાટું થઈને ખર્ચો કોઈ ન કરે.
હા
હવે તો આખા ગામના પરણ્યા, ગામ આખાના જમાના કરે ને તને લઈ લે ભેરો.
મમ્મી હું એટલું બધું ખાઈ જતો છે.
ખાય કઈ નહીં, પણ ખાવાની કિંમત ન હોય, પણ ટાણે યાદ
હું અહીંયા ખાલી ખાલી મજાક કરું કે કોઈ હગાવાળા જોઈ જાત કે આતો તો
યાદ કરે ને એટલે ઘણું છે.
પણ આપણે કંઈ વિખાતો ન, પણ ખાલી જાય ટૂંકમાં એટલે મજા આવે, બધા બેસી એમ ભેગા.
એમને આપણે કોઈના દીકરાને જમાડ્યા હોય, આપણે એમ કે મેં કોઈને જમાડ્યા ન હોત તો તને કોણ જમાડે?
હા હા તો આપણે એમ કહીએ. હા તો કોઈ ન કહે. મમ્મી હું પરણી ગયો તો મારામાં કેમ બદલાવ કંઈ આવ્યો એવો એમ કંઈ ખરો?
ઘણો સુધરી ગયો.
કામ સુધરી ગયો કાં?
હા, ઘણો દેખાય. મને ઢોર પાવા લાગે. પેલા તો ઢોર પાવા ન લાગતો.
પેલા ઢોર પાવાનો લાગતો, ઢોર પાવા લાગે એમ કહેજો.
હા, એટલો થોડોક સુધારો છે.
તો એ હું એકચ્યુઅલીમાં નવરો નહોતો, હવે હું નવરો થઈ ગયો, બધી વાતે નવરો થઈ ગયો, સમજ્યા?
હમ
એ અમે પાણી જાઓ પછી ખબર પડશે. એમાં જ્યાં તાજા તાજા હમણાં પડ્યા ને ગામમાં, જવા દો બે પાંચ મહિના જવા દો ભાઈ. જો મારી મમ્મી શું કહે, કોઈ દી ભેહું ન પાવે, ભેહું પાવા લાગે.
હારા હારાને સુધાર આવી ગયો તો મારામાં હું એમાં એવું છે કે આપણે કમલબેનનું બેબી નાનું છે, મમ્મી રાખતી હોય કે પછી મારી બાઈ છે એ રાખતી હોય, પછી ભીહું તો પાવા લાગ્યું પછી કોણ પાય,
તો કરવા લાગવું પડે ને.
કરવા લાગવું પડે. મારી મમ્મી એકલી બિસાડી ડોઈ લેબડી ઉપાડી શકે ને, એક તો કેપેસિટી નહીં,
હા, કેપેસિટી તો મલક છે, અહીં તો દસ ભીહું ન
દવા ભીહું મમ્મી એકલી રાખતી જા.
હમ
હાલો તો મમ્મી મારા છે ને નાવું યાર, મારા કપડાં મારા વાળ તો જો હાવ
એ કોણ હવે કાઢી મૂકવાનું છે તને?
કાઢી ન મૂકે, પણ એકચ્યુઅલીમાં સારો લાગુ તો એમ.
હા, કાંઈ નહીં, હવે કોઈ ન લે રે.
હા તે કંઈ વાંધો નહીં. હાલો તો છે ને હું ફ્રેશ થઈ જાઉં ને પછી આપણે મળીએ. ક્યાં જા મમ્મી લઈને?
ભીહું ખેલે છે તો હેઠું.
એકચ્યુઅલીમાં છે ને અહીંયા અમારા ઘરવાળા છે એ કંઈક રસોઈ બનાવે, કામ બનાવે તો મને ખબર નથી. આ શું બની જાય? આ તો હળદર જેવું કંઈક છે. આવું શું બનાવે?
ખીચડી વઘારી.
ખીચડી ક્યાં વઘારી શું છે? એ ખોટી પણ હા બહુ ખોટું બોલો. જો એક તો બોલવું ઓછું ને પાછું ખોટું બોલવું, ખોટા માણસને કોઈ ન પૂગે. કુકર સડી ગયું સૌ લે. હાસી વાત છે એકચ્યુઅલીમાં. એમાં બને છે કામ ખીચડી, ખીચડી બને છે એકચ્યુઅલીમાં. હાલો તો છે ને ઘડીક મમ્મી પાસે આટો મારતો, મમ્મી ભેહું દઈ અહીંયા ઘડીક આડું ઊભું પડે.
હા,
હાલો જાઓ જાઓ ને. હા હા, જરાક વધારે બોલ નહીં. જીપ ક્યાં બહાર કાઢી તો ટૂંકી લાગે એવડી કે છે, આગળ ટૂંકી છે પણ એ આડી વીડિયો બંધ થાય ને એટલે આ સમજી જરી એવડી નીકળ્યા જીભ.
કોઈ છે.
હાલો તો મમ્મી પાસે આટો મારતા આવીએ ને પછી મારે જમવા જવાનું છે તો કેમ તૈયાર થઈ ગયો. હાલો મમ્મી પાસે જઈએ અમે. એટલે મમ્મી તો તારે પાસે આવતો હતો, ભીં દોઈ ગયેલા કે જોઈ લે મમ્મી નો મીંદ મમ્મી નો મીંદડા જો થોડે રહ્યા વાહન વાહન દૂધ પીવા હારું.
ભીહું મીંદડા બધી ભેરા તો પીવું દૂધ તો
વાહ ભાઈ વાહ, કઈ વાંધો નહીં. બિસાલાકને પા જોઈ લે જાય તે. બાકી હજી ક્યાં ગઈ મમ્મી? આટો મારો ગયો બાપા અહીંયા. હાલો તો મમ્મી હાંગી જવાનું છે જમવા
હમ
અમારે બેની. મમ્મી જોઈ કે ફોન ક્યાં છે, આખો છે અહીંયા.
રમવા દો ને.
અહીંયા અમારે ઉડી ફોઈ બેઠા છો. અમારા ફોઈ છે ને સેલવાસ રહી વાપી વલસાડ. હમણાં આટો મારો આવ્યા સમૂહ લગ્ન કરવા
દાદરા નગર, દાદરા નગર હવેલી.
દાદરા નગર હવેલી, ડીએન ડીએન દાદરા નગર હવેલી. હાલો તો છે ને અમે થઈ ગયું છે અંધારું, તો આજનો વ્લોગ કરી દઈએ આપણે અહીંયા પૂરો. કાલે મળશું નવા વ્લોગ સાથે.